નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇ કરનાળી નજીક પીપળીયામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, જે અંતર્ગત ઓરસંગ નદીના પટમાં ખનન પર રેડ પડ્યા બાદ ગણતરીના કલાકોમાં પુનઃ ગેરકાયદેસર ખનનનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ડભોઈ કરનાળી નજીક પીપળીયામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ઓરસંગ નદીના પટમાં ખનન પર રેડ પડ્યા બાદ ગણતરીના કલાકોમાં જ પુનઃ ગેરકાયદેસર ખનનનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ગતરોજ ખાણ ખનીજ વિભાગે દરોડા કરી 3 ટ્રક અને એક હિટાચી મશીન ઝડપી પાડવામાં આવ્યું હતું. કાર્યવાહીના ગણતરીના કલાકોમાં ભૂમાફિયા પુનઃ સક્રિય થઈ જતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. ખાણ ખનીજ અધિકારીઓની કાર્યવાહીના ભય વિના ધોળે દિવસે રેતી ખનન કરતા હોવાના વિડીયો સામે આવ્યા છે. પીપળિયા નજીક ઓરસંગ નદીના પટમાં ગેરકાયદેસર ખનન અટકાવવા વ્યાપક માંગ ઉઠવા પામી છે. તો ભૂમાફિયા આટલા બેફામ કોના આશીર્વાદ હેઠળ કરી રહ્યા છે ખનન, તે તપાસનો વિષય બન્યો છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.